નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપમાં બળવો થયો છે. ચૂંટણીમાં બળવાખોર જૂથની હાર થઈ છે. ભાજપ મેન્ડેટની વિરુદ્ધમાં ચૂંટણી લડનારા સામે શિસ્તભંગના પગલાં ભરશે. નસવાડી ખરીદ વેચાણ સંઘની 17 વર્ષ બાદ ચૂંટણી યોજાઈ હતી. નસવાડી ખાતે એપીએમસીમાં નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં 5 બેઠકો માટે 8 ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. નસવાડીના મામલતદાર કચેરી દ્વારા નસવાડીના એપીએમસી ખાતે મતદાન મથક બનાવવામાં આવ્યું હતું અને જેમાં એક મતદારે 5 મત આપવાના હતા. આમ 9 મતદારોએ મતદાન કર્યું હતું. જ્યારે ભાજપ દ્વારા એક પેનલ ઉતારવામાં આવી હતી, જ્યારે બળવાખોરોએ બીજી પેનલ ઉતારી હતી, ત્યારે ભાજપ મેન્ડેટની વિરુદ્ધમાં ચૂંટણી લડનારા સામે શિસ્તભંગના પગલાં ભરશે.
નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ, એમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા 5 ઉમેદવારોનો વિજય થયો છે. આજની ચૂંટણીમાં કુલ 9 મતદાર અને 8 ઉમેદવાર હતા. એમાંથી 5 ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના હતા એમનો વિજય થયો છે. મેન્ડેટ વિરુદ્ધ જેમણે ઉમેદવારી કરી છે એમના માટે અમે જિલ્લામાં રિપોર્ટ કરીશું. જિલ્લો જે નિર્ણય લેશે એ જોઈશું.
મામલતદારની અધ્યક્ષતામાં મતગણતરી મતદાન બાદ કરવામાં આવી હતી, જેમાં 5 ઉમેદવારો ભાજપની પેનલમાં વિજેતા થયા હતા, જ્યારે ભાજપ પેનલની વિરુદ્ધમાં એક જૂથની ઉમેદવારી કરતા હાર થઈ હતી. ભાજપની પેનલ વિજેતા થતા ઉમેદવારોને હાર પહેરાવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
આજરોજ નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની મંડળી વિભાગની સભ્યોની ચૂંટણી હતી. એમાં ટોટલ 9 મતદારો હતા અને ઉમેદવારો 8 હતા અને આપણે એની સંખ્યા, સભ્યોની સંખ્યા 5 છે, એટલે એના માટે ચૂંટણી થઈ અને આજે એની ગણતરી પણ કરવામાં આવી અને 5 ઉમેદવારોને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.
ભાજપ શિસ્તભંગની વાત કરતા ઉશ્કેરાયેલા પૂર્વ પ્રમુખે મહેશભાઈ પટેલે ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા અને મેન્ડેટવાળી સિસ્ટમ સહકારી વિભાગોમાં આવતી જ નથી તેવી ટિપ્પણી કરી હતી.
શિસ્તભંગના કઈથી લેવાના? મેન્ડેટની પ્રથા જ નથી તો પછી કઈથી એ શિસ્તભંગના પગલાં લેવાના? અને ભાજપ મેન્ડેટ આ લોકો બોગસ લઈ આવ્યા છે, એ તો ખોટા છે. અને આ મેન્ડેટની સિસ્ટમ જ નથી અમને સરકારી સંસ્થાઓમાં હવે. અને પેલા ઇફકોમાં કેવું થયું હતું એવું આ અહીંયા આગળ એ થયું. ત્યાર પછી કોઈ મેન્ડેટ આપવાનું બંધ કરી દીધું. વરસ થયું.
કેસરપુરા જોડાયા.
હા, કેસરપુરા જોડાયા હતા.
શિસ્તભંગના પગલાં લેવાની વાત કરવામાં આવે.
તો કઈ શિસ્તભંગને અમને સભ્ય હોય તો આપણે શિસ્તભંગના પગલાં લઈ શકવાના છે. અને મારે તો કોઈ એ નથી, સભ્ય નથી ભાજપને કે કોઈ એ પદ નથી મારી પાસે.
તો કઈથી એ કરવાના છે?
કેટલા વર્ષ પછી તમારી હાર થઈ પ્રમુખ તરીકે?
હા, ગિરનાર 2007થી હું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.